શું તમે જાણો છો કે ભારતને ડાયાબિટીસ કેપિટલ પણ કહેવામાં આવે છે? ભારતમાં મધુપ્રમેહ રોગનો ભરડો વર્ષો અગાઉથી છે. તાજેતરના લેટેસ્ટ ગ્લોબલ હેલ્થ સ્ટડીઝમાં ચોંકાવનારી હકીકત બહાર આવી છે કે ભારતમાં આશરે ચૌદ કરોડ લોકોને આ બીમારી છે. ગંભીર બાબત એ પણ છે કે દસમાંથી ચાર લોકોને ખબર જ નથી હોતી કે તેઓ ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે. આ રોગ એવો ટાઈમ બોમ્બ છે જે શરીરની અંદર ધીમે ધીમે વર્ચસ્વ જમાવતો જાય છે, કિડની અને હૃદય પર ગંભીર અસર કરે છે. દેશમાં ગ્રામ્યની તુલનામાં શહેરોમાં આ બીમારીના કેસો બમણા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે લાઇફસ્ટાઇલ, જેમાં ફાસ્ટ ફૂડ, પ્રોસેસ્ડ ખોરાક, તણાવ અને કસરતનો અભાવ મુખ્ય છે. વર્ષ બે હજાર ઓગણીસમાં દેશમાં ત્રણ ટકા મોત ડાયાબિટીસના કારણે થયા હતા. ચિંતાજનક બાબત એ છે કે મોટા ભાગના લોકો ડાયાબિટીસને ગંભીર રોગ ગણતા નથી, સમયસર તપાસ કે દવા કરાવતા નથી. નિષ્ણાંતો ચેતવણી આપે છે કે ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર એક સાથે થાય તો વ્યક્તિ માટે વધુ ખતરનાક સાબિત બની શકે છે. ડાયાબિટીસથી બચવાના ઉપાય પણ છે જ, જેમાં તમારી લાઈફસ્ટાઈલમાં ફેરફાર લાવો, પીઝા, બર્ગર અને પેકેજ ફૂડથી દૂર રહો. તમારા ભોજનમાં અનાજ, કઠોળ, લીલા શાકભાજી અને ફળોનો સમાવેશ કરો. દરરોજ કસરત માટે સમય ફાળવો, પૂરતી ઊંઘ લો અને તણાવ ઘટાડો. પહેલું સુખ તે જાતે નરિયાની ઉક્તિ અનુસાર ડાયાબિટીસને અવગણશો નહીં, પરંતુ સમયસર ચેકઅપ અને યોગ્ય ખોરાકથી તમારી અને તમારા પરિવારનું આરોગ્ય સુરક્ષિત રાખી શકશો તે વાત ચોક્કસ છે.